અન્ય પુરાણોમાં પણ ભાગવતની ચર્ચા થઈ છે. ભાગવત એટલે શું? તો કે સારસ્વત કલ્પમાં ભગવાનના જે અવતારો કે જે મહાપુરુષો પ્રગટ થયા એમના ચરિત્રને ભાગવત કહેવાય છે. તો ભાગવતમાં ભગવાનની જે લીલા છે સારસ્વત કલ્પની લીલા છે, પણ દસમ સ્કંદના ત્રણ અધ્યાયમાં જે લીલા છે એ કલ્પાંતર ભેદ એટલે અન્ય કોઈ કલ્પની લીલા છે. મહાપ્રભુજી માને છે પાછળથી જોડાઈ હશે, એટલે શ્રી મહાપ્રભુજી ત્રણસો બત્રીસ અધ્યાય માને છે. ભાગવતમાં કુલ પચાસ પ્રકરણ છે, અઢાર હજાર શ્લોક છે, પાંચ લાખ છોતેર હજાર અક્ષર છે. ત્રણસો પાંત્રીસ અધ્યાયમાં કુલ સોળ હજાર એકસો પંચાણું શ્લોક છે. એમાં ઉવાચ, પરીક્ષિત ઉવાચ, શુક ઉવાચ એવા કુલ બારસો સિત્તેર ઉમેરાયા, બસો અડધા શ્લોક છે. અને દરેક અધ્યાયને અંતે ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે એ ઉમેરાતા કુલ અઢાર હજાર શ્લોકોની સંખ્યા શ્રીમદ ભાગવતમાં થાય છે. તો પ્રશ્નો ઘણા બધા પૂછાયા, જીવે શું કરવું જોઈએ, કૃપા કરી બતાવો. અમે તો અજ્ઞાની જીવ છીએ. આ કલયુગમાં જ્ઞાન મેળવવું એટલું સરળ નથી. વૈરાગ્ય તો દેખાતો નથી, અમારી અંદર ભક્તિનો પણ અભાવ છે, અમે વિવેકહીન જીવો છીએ. આપ કૃપા કરીને બતાવો, ભક્તિ અમારી અંદર કઈ રીતે વધે, વિવેક કઈ રીતે આવે? અમે તો અજ્ઞાની છીએ, આપ તો ગુરુ છો જેમનું જ્ઞાન કરોડો સૂર્ય સમાન છે. અને ગુરુની સન્મુખ બેઠા હોઈએ ને અમારા જીવનમાં અજ્ઞાનતાનો અંધકાર હોય તો કેમ ચાલે? અને ગુરુને તો સર્વોપરી કયા છે. ચિંતામણી સામે કોઈ કામના કરીએ, લૌકિક બધું સુખ આપી શકે. કલ્પ વૃક્ષની સામે કંઈ કલ્પના કરીએ તો વધારેમાં વધારે સ્વર્ગ સુધીનું સુખ આપે, પણ ગુરુ સર્વોપરી છે. જો ગુરુની પૂર્ણ કૃપા થઈ જાય તો સાક્ષાત પ્રભુના દર્શન કરાવી શકે. અને આપ એવા ગુરુ છો, કૃપા કરીને અમને યોગ્યતા આપો, પ્રભુ સુધી પહોંચવાનો માર્ગ અમને બતાવો. અને વાસ્તવમાં ગુરુ એ જ કે જે પોતાના શિષ્યને કેવલ પોતાની પાસે ન રોકી રાખે, જીવાત્માને પરમાત્મા વચ્ચે સેતુ બને, પ્રભુ સુધી એને જીવને પોતાને પહોંચાડે.
કબીરજી કહે છે ને, આ કલયુગમાં સ્વાર્થી ગુરુ તો ઘણા મળી જાય. ગલિયન ગલિયન ગુરુ ખડે મેરી કંઠી લો, સ્વર્ગ પડો ચાહે નર્ક પડો પણ રૂપિયા મુઝકો દો. એવા ગુરુ તો ગલી ગલી મળી જાય. કે છે ને, એકવાર એક માણસ મરીને સ્વર્ગમાં ગયો. એકવાર વધાઈ મળી કે આજે ભગવાનની સવારી અહીંથી નીકળવાની છે. આમ ભક્તોની સાથે કતારમાં ઊભો રહ્યો. થોડી વાર થઈ, ઘોડા પર બેસીને કોઈ વ્યક્તિ આવી રહ્યું હતું. પૂછ્યું, આ ભગવાન છે? ના, ફલાણા ફલાણા સંત છે. વળી થોડી વાર થઈ, કોઈ રથમાં બેસીને આવી રહ્યું છે, કોઈ પંખા કરે છે, કોઈ ચમર કરે છે, ભક્તોના ટોળા સાથે જય જયકાર કરે. પૂછ્યું, આ ભગવાન? આ ફલાણા ફલાણા આચાર્ય છે. વળી કોઈ સવારી આવ્યા, કોઈ મહામંડલેશ્વર છે, કોઈ મંડલેશ્વર, અનેક સવારીઓ સાંજ સુધી નીકળી, હજી સુધી ભગવાન આવ્યા નહીં. સૂર્ય ઢળવાની તૈયારીમાં હતો. કોઈ એકલો વ્યક્તિ ઘોડા પર બેસીને દૂરથી આવી રહ્યું છે, મોઢા પર થાક છે, ઉદાસી છે. અને કોઈએ કહ્યું કે લો ભગવાન આવી ગયા. આશ્ચર્ય થયું. અત્યાર સુધી આ મોટા સંતો અને મહાપુરુષો અને ગુરુઓ કેટલાય નીકળ્યા, હજારો ભક્તોના ટોળા, ભગવાન એકલા કેમ? શિષ્યને પોતાની પાસે ન રોકી રાખતા પ્રભુ સુધી પહોંચાડે. અને શિષ્યની જવાબદારી છે કે ગુરુમાં એણે ભગવદ ભાવ રાખવો જોઈએ. બેમાંથી એક પણ પોતાની જવાબદારી ચૂકે તો એનો ઉદ્ધાર એટલો સરળતાથી ના થાય.